ગજાનંદ ગણપતિ મહારાજ
કી જય.
આપણા Nilesh_hodar બંદરેથી આવ્યા છે. માંગરોળમાં બજરંગધૂન મંડળમાં ગણપતિ મહારાજની સ્થાપના કરીએ છીએ આપણે દર વખત. આજ કમસે કમ એને ત્રીસ ચાલીસ વર્ષ થયા છે. ને એવા જ અમારા બજરંગધૂન મંડળના એક સદસ્ય પિનાકભાઈ મહેતા, જે વાઘેશ્વરી મંદિર માંગરોળમાં ગોર બાપા છે, તે અત્યારે ચારધામની યાત્રાએ શુભ પ્રારંભ કરી રહ્યા છે. તો એનો એક મેસેજ આપણા માંગરોળ વિસ્તારમાં નાના બાળકોથી લઈને યુવાન જનરેશનને મળે તેના માટે બંદરેથી આપણે Nilesh_hodar આવ્યા છે એનો વીડિયો બનાવવા માટે. ને એક બધીને પ્રેરણા મળે કે અત્યારના છોકરાઓ છે તો એ બધી ફરવા અને બધી જાતા હોય, પણ એક આવું એક એને વિચાર આવ્યો કે હું ચારધામની યાત્રાએ જાઉં, તો એ પણ એક મેસેજ આપણે સારો જ છે કે આનાથી પણ કેટલા જણાને આપણા યંગ જનરેશનને શીખવા મળશે કે ચારધામ એ અત્યારે જ થઈ શકે એમ છે. આપણી ઉંમર થાય પછી આપણેથી થાય એમ નથી, કારણ કે એ કઠિન યાત્રા છે. તો એ પહેલાં અહીંયાથી જવાના છે. એમાં અમારા બધી મિત્રો જ છે, પણ અત્યારે પિનાકભાઈ એક જ અત્યારે અહીંયા છે. એક હર્ષિતભાઈ જોશી છે, બીજા મનોજભાઈ પરમાર છે, મનીષભાઈ સોની છે અને મનોરથભાઈ પરમાર છે, અને બીજા આપણા પિનાકભાઈ મહેતા છે.
અને
માંગરોળથી પાંચ જણા અત્યારે નીકળવાના છે. તો એક આ ચેનલ છે Nilesh_hodarની ને બીજી પિનાકભાઈની પણ છે આપ શ્રી ઓફિશિયલ ચેનલ.
આપ શ્રી ઓફિશિયલ.
તેમાં તમને આખી યાત્રા તમે એમાં જોઈ શકશો યુટ્યુબમાં. તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમે આ બધી ત્યાંની દર્શન કરજો, લાઈવ ટૂંકમાં દર્શન કરજો. બસ હવે પિનાકભાઈને આપું છું, બે શબ્દ બોલો.
આજે અમારા ભેગા પાંચ વ્યક્તિ જે આવે છે એમાંથી હજી એક વ્યક્તિ આવવાના હતા, એવા અમારા આનંદભાઈ આનંદભાઈ જોશી, બરોબર, તે આવવાના હતા, પણ અનિવાર્ય સંજોગોના કારણે ભગવાન એમની આત્માને શાંતિ આપે, તેનું મૃત્યુ થયું છે, એને અમે ગુમાવ્યો છે. મારા પરમ મિત્ર એવા આનંદભાઈને હું મારા વતી શ્રદ્ધાંજલિ પાઠવું છું. ભગવાન ભોળાનાથ તેમની આત્માને શાંતિ આપે. જય જય શ્રી કેદારનાથ, જય જય શ્રી ગણેશ.
યાત્રાએ આજે નીકળે છે તો અમે ગણપતિ મહારાજને એવી પ્રાર્થના કરીએ છીએ કે તેની યાત્રા સફળ રહે અને શાંતિથી તે હેમખેમ પાછા આવી જાય અને આશીર્વાદ લે, અને આપણા ગ્રુપના પણ આશીર્વાદ એની હારે જ છે અને ગજાનન ગણપતિ મહારાજને પણ આશીર્વાદ એની હારે જ છે, એના માતા પિતાના પણ આશીર્વાદ એની હારે જ છે, ગુરુજીના પણ આશીર્વાદ એની હારે જ છે. તો બસ આવી રીતના જ તમે સારા કાર્ય કરતા રહો અને આપણા ગ્રુપનું નામ આગળ વધારતા રહો.
અને આ એક પવિત્ર તમારા અંદર વિચાર આવવો અને એને આ યુવાઓની વચ્ચે મેળવો એ બહુ મોટી વાત છે.
બોલીએ.
સૌરાષ્ટ્રની ભૂમિ છે એટલે અહીં ભક્તિનો એક મહિમા વહે છે, એવું આપણું સૌરાષ્ટ્ર છે, એવી આપણી ગાંડી ગીર છે અને એ આપણું જુનાગઢ છે, જ્યાં નરસિંહ મહેતાના નાથ સાથે પ્રારંભ થાય છે. અને હંમેશા કીધું છે નરસિંહ મહેતાએ, સાચા દિલથી કરેલી હરેક ભક્તિ ક્યારેય નિષ્ફળ નથી જતી, પ્રયત્ન ક્યારેય નિષ્ફળ નથી જતા, અંતે તો ધોધની જેમ વહી અને પથ્થરમાં.
આગેવાન એવા અમારા પરમ મિત્ર ને અમારા અમને હાલતા જતા સલાહકાર એવા શ્રી પિનાકભાઈ મહેતા આજરોજ શ્રી કેદારનાથની યાત્રાએ જઈ રહ્યા છે. ભગવાન શ્રી કેદારનાથ એને બળ, બુદ્ધિ, આશીર્વાદ સંપૂર્ણ રીતે આપે એવી અમારી કામના. સંપૂર્ણ રીતના એની જાત્રા સુખ સમૃદ્ધિ અને સફળ રહે એવી બાબા કેદારનાથના આશીર્વાદ. જય શ્રી કેદાર.
જય જય.
તો અમારા મિત્ર પિનાંગભાઈ અત્યારે ચાર ધામની યાત્રા ઉપર જઈ રહ્યા છે, તો ખૂબ ખૂબ આશીર્વાદ મારા અને ભગવાનના, કેમ કે બહુ મોટું કામ કરી રહ્યા છે. નાની નાની ઉંમરમાં ચાર ધામની યાત્રા કરવી ખરેખર એના જીવનની અંદર લાભ લેવા જેવો છે. તો તમે એમ કેમ પાછા આવી જાઓ.
જય જય.